વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે કરજણ ભરૂચ નેશનલ હાઈવે પર આવેલા સાગર હોટલ પાસેથી અશોક લેલન્ડ ટ્રકમાંથી કુલ 67 લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ફરિયાદમાં જણાવ્યા અનુસાર, એલસીબી પોલીસને બાતમી હકીકત મળી હતી કે એક અશોક લેલન્ડ ટ્રક નંબર MP 09 HH 6570માં ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો, જેમાં કુલ બિયર પેટી નંગ 1157 છતાં છૂટા બિયરના ટીન મળી બિયરનો ટીન નંગ 29,880, કુલ કિંમત રૂપિયા 57,22,560 તથા એક મોબાઈલ જેની કિંમત રૂપિયા 5,000 તથા આઈસર ગાડીની કિંમત રૂપિયા 10 લાખ તેમજ તાડપત્રી નંગ 2 જેની કિંમત રૂપિયા 2,000 મળીને કુલ કિંમત રૂપિયા 67,29,650ના મુદ્દામાલ સાથે આરોપી ડ્રાઈવર રાજેશ વેન્સીમલ જેસવાણી, રહેઠાણ બોઘા, નરોડા પાટિયા, અમદાવાદ નાની પોલીસે પકડી પાડ્યો હતો. તેમજ વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર બન્નાજી વિરુદ્ધ કરજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી.